Surat શહેરમાં ગેસ રિફિલિંગની ઘટના વારંવાર બનતી હોય છે, ત્યારે આજે સુરત શહેરમાં પોલીસે કાપોદ્રા વિસ્તારમાં અલગ અલગ 13 જગ્યા પર એક સાથે દરોડા પાડીને ગેસ રિફિલિંગના કૌભાંડનો પર્દાફાશ કર્યો. આ કૌભાંડમાં 13 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. સાથે સાથે 43 ગેસની બોટલો અને 4 નાના સિલિન્ડર પર જપ્ત કરવામાં આવ્યા. છેલ્લા કેટલાય સમયથી આ કૌભાંડ ચાલતું હતું, તેને લઈને પોલીસે તપાસ હાથ ધરી. મળતી માહિતી મુજબ સુરતના કાપોદ્રામાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગ કરતા બે આરોપી પ્રકાશ ખટીક અને ભેરુલાલ ખટીકની કાપોદ્રા પોલીસે ધરપકડ કરી છે. ચામુંડા ઇલેક્ટ્રોનિક એન્ડ ગેસ સર્વિસની આડમાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગનું કૌભાંડ ચાલતું હોવાની બાતમી પોલીસને મળી હતી અને તેના આધારે કાર્યવાહી કરતા સમગ્ર કૌભાંડ બહાર આવ્યું. અલગ અલગ કંપનીના ગેસ રિફિલિંગ સિલિન્ડર, ખાલી સિલિન્ડર, ગેસ રિફિલિંગની મશીન સહિત 30,000થી વધુની મત્તાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. હાલમાં કાપોદ્રા પોલીસે એકી સાથે 13 જગ્યાએ દરોડા પાડીને 13 ગુના રજીસ્ટર કર્યા છે. લોકોની જિંદગી સાથે ચેડા કરતા, ગેસની મોટી બોટલમાંથી નાની બોટલ ભરતા, જીવના જોખમે આ ગેરકાયદેસર કામ કરનારો વિરુદ્ધ કાપોદ્રા પોલીસે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી. Bureau report, Daily India TV, Surat.
Shri Gehlot સાહેબ નાઓએ આપેલ સૂચના અને માર્ગદર્શન મુજબ સુરત શહેરમાં લોકોની જાનહાનિ સાથે જોખમરૂપ રીતે વર્તતા હોય અને લોકોની જિંદગી જોખમમાં મુકાતી હોય તેવા કૃત્યો અટકાવવા સારું પોલીસને કાર્યવાહી કરવા માટે સૂચના આપેલ હોય, જે અનુસંધાને સેક્ટર 1 વાબાંગ જમીર સાહેબ, ઝોન પોલીસ કમિશનર શ્રી ભક્તિ ઠાકર સાહેબની સૂચના અને માર્ગદર્શનના આધારે પોઈન્ટ શ્રી MB Avsura Kapodra police station નાઓને મળેલ બાતમી હકીકત આધારે કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારના દીનદયાળનગર, મુરઘા કેન્દ્ર, વડવાળા shopping centre, Akshar diamond, Ramkrishna colony, Bharwad Faliya, Mohanbag, Baroda Prestige વિસ્તારમાં લોકોની જિંદગી જોખમમાં મુકાય અને લોકોનું મૃત્યુ નિપજે તે રીતે ગેસની મોટી બોટલોમાંથી નાની બોટલો રિફિલિંગ કરી અને તેનું વેચાણ કરતા હોય તેવી અલગ અલગ 13 જગ્યાઓ ઉપર કાપોદ્રા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી તથા ડિસ્ટાફ પીએસઆઈ શ્રી પંડ્યા તથા તેઓના સ્ટાફ દ્વારા ગઈકાલ તારીખ 24/4/2024ના રોજ કાર્યવાહી કરી અલગ અલગ કુલ 13 ગુનાઓ રજીસ્ટર કરવામાં આવેલ છે અને આ ગુનાના કામે કુલ મોટી બોટલ 41 તથા રિફિલિંગ કરવાના સાધનો તથા અન્ય ચીજવસ્તુઓ તપાસના કામે કબજે લેવામાં આવેલ છે. આ ગુનાની એમઓ મુજબ આ જે લોકો છે એ અન્ય લોકોને મોટી ગેસની બોટલોમાંથી નાની ગેસની બોટલો રિફિલિંગ કરીને ભરી આપતા હોય છે અને બિલકુલ કોઈપણ રીતે લોકોની જિંદગી જોખમમાં મુકાય અને પોતાની જિંદગી પણ જોખમમાં મુકાય તે રીતે વર્તતા હોય. કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા ઇનિશિયેટિવ કાર્યવાહી કરવામાં આવેલ છે, જે સરાહનીય છે.